ગુડ મોર્નિંગ ગાઈઝ. રાતે એટલા મોડા સુધી બેઠા કે સવારે સીધા 8:30 વાગે ઉઠ્યા. જો, અમારા સ્નેહાબેનને સરવાળાના દાખલા પણ આવડે છે.
તો રેડી હો, વાહ.
Very good Sneha. પછી બધા સાથે મળીને ફટાફટ ઘરનું બધું કામ કરી અને બેસી ગયા નાળિયેરની મલાઈ ખાવા. અરે એ છોકરાઓ, થોડુંક તો સારું રહેવા દ્યો. હજી હમણાં તો માંડ કચરા પોતું કર્યું. હે ભગવાન, આ છોકરાઓ. અત્યારે ઠંડી ચાલે છે તો આકાશમાં મસ્ત આ કુંજ પક્ષીનો નજારો જો, આમ ભાગ્યે જ જોવા મળે એમ. આ જોવું તો એક લહાવો છે અને આવી મજા તો ખાલી આપણા ગામડે જ જોવા મળે. ઠંડી એટલી કે જવાનું નામ જ નથી લેતી, એટલી ઠંડી છે બાપરે. પછી મીટિંગ ક્લોઝ કરી અને મેં હેત્વિકને સોંપી દીધું ગીતાબેનને. એ બધા બાળકો સાથે બધા રમતા હતા અને આપણે ચાલુ કર્યું રસોઈ બનાવવાનું કામ. મેં શાક બનાવ્યું, મમ્મીએ રોટલા બનાવ્યા, પુલાવ બનાવ્યા, ઘણું બધું કામ કર્યું અને પછી બધા મળીને સાથે જમવા બેસી ગયા. પછી થોડી વાર પછી પપ્પા આવી ગયા. પપ્પા મસ્ત મારો ફેવરેટ રોલ લઈ આવ્યા, તો પછી મેં રોલ ખાધો. પછી દાદી મને ચા પીવડાવી. એ પછી પપ્પા ઘણો બધો નાસ્તો લઈ આવ્યા હતા, તો પછી મેં કરી નાખ્યું નાસ્તાનું અનબોક્સિંગ કર્યું. પછી સાંજના 5:30 વાગે નાસ્તો કરી અને હું કરવા માંડી સાંજના પાઉંભાજીના પ્રોગ્રામની તૈયારી. સૌથી પહેલાં એટલું બધું શાકભાજી કટ કરી અને મેં બફાવા માટે રાખી દીધું. મારું શાકભાજી બફાય ત્યાં સુધીમાં હું સેલેડ બનાવી નાખું. સેલેડ માટે મેં ગાજર, કોબી અને ટમાટરને કટ કરી લીધું. સેલેડ બની ગયા પછી મેં સેલેડને ફ્રીજમાં રાખી અને કરવા માંડી ગ્રેવી માટેની તૈયારી. ગ્રેવી માટે મેં સૌથી પહેલાં પપ્પાને ડુંગળી સમારવા માટે આપી દીધી અને મેં બનાવી નાખી ટમેટાની પેસ્ટ અને આદુ લસણની પેસ્ટ. પેસ્ટ તૈયાર થઈ ત્યાં સુધીમાં મારું શાકભાજી બફાઈ ગયું હતું, એટલે મેં એને મેશ કરી લીધું. પછી પાઉંભાજીના વઘાર માટે મેં એક તપેલામાં તેલ નાખી, એમાં હિંગ, જીરું નાખી અને એમાં આદુ લસણની પેસ્ટ નાખી દીધી. આદુ લસણની પેસ્ટ નાખ્યા પછી મેં એમાં નાખી દીધી સમારેલી ડુંગળી. ડુંગળીનો રંગ બ્રાઉન થાય ત્યાં સુધી એને સાંતળવા દઈ અને પછી એમાં મેં નાખી દીધી કસૂરી મેથી. કસૂરી મેથી મેં તો પહેલી વાર નાખી છે. પછી ડુંગળીની મસ્ત સુગંધ આવી જાય, એ બ્રાઉન થઈ જાય, એનો કલર બ્રાઉન થઈ જાય, એ પછી મેં નાખી દીધી ટમેટાની પેસ્ટ. પછી એમાં હળદર અને મીઠું નાખી થોડી વાર સુધી પકાવવા માટે રાખી દીધું. પછી એમાં મેં લાલ મરચું પાવડર અને થોડું પાણી એડ કરી ગેસની ફ્લેમ હાઈ કરી અને 5 મિનિટ સુધી રહેવા દીધું. પછી મેં એમાં પાઉંભાજીનો મસાલો અને ધાણા જીરું પાવડર નાખી દીધું. પાઉંભાજીની ગ્રેવી ઓલમોસ્ટ રેડી છે. પછી થોડી વાર ગેસ ઉપર પકાવવા દઈ અને મેં એમાં મેશ કરેલું બધું શાકભાજી નાખી દીધું. ગેસ ઉપર થોડી વાર સુધી ભાજી પાકે ત્યાં સુધીમાં હું પ્લેટફોર્મ સાફ કરી નાખું. મને તો પાઉંભાજી બહુ ભાવે નહીં, પણ મારી બનાવેલી આ ભાજી તો મારી ફેવરેટ થઈ ગઈ હો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને મોર બ્લોગ્સ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હાલ માટે ટાટા, બાય, ગુડ નાઇટ.